તો મિત્રો સૌ પ્રથમ જોઈએ તો લાખો ખેડૂતોને થશે ફાયદો મિત્રો કેન્દ્ર સરકારે રવિ પાકો જેવા કે રાયડો ઘઉં સણા મસૂર અને કસુંબી જેવા પાકો માટે ટેકાના ભાવમાં વધારો કરવાનો નિર્ણય કર્યો છે ઘઉંમાં પ્રતિ ક્વિન્ટલ એકસો પચાસ રૂપિયા રૂપિયા મસૂરમાં રૂપિયા કસુંબીમાં એકસો પચાસ રૂપિયા દર વર્ષે ખરીફ અને રવિ પાકના વાવેતર પહેલા સરકાર દ્વારા ટેકાના ભાવ જાહેર કરવામાં આવે છે મિત્રો સમાચારોમાં આગળ જોઈએ તો ખેડૂત દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવી છે મિત્રો ગુજરાતના કુલ તેતાલીસ લાખ ખેડૂતો પર દેવાનો બોઝ છે મિત્રો જે કુલ થઈને રૂપિયા નેવું હાજર છસો પંચાણું કરોડ થાય છે જ્યારે ભાજપ સરકારે વીસ થી પચીસ એવા ઉદ્યોગપતિ કે જેમના આઠ લાખ કરોડના દેવા માફ કર્યા છે જો મોટા ઉદ્યોગપતિના દેવા માફ થાય છે તો ખેડૂતોના દેવા માફ કેમ નહીં ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફી માંગણી કરવામાં આવી છે પણ જવાબમાં કોઈ પણ પ્રતિક્રિયા મળતી નથી મિત્રો તમને શું લાગે ખેડૂતોનો દેવો માફ થવું જોઈએ કે ના થવું જોઈએ તે તમે નીચે કમેન્ટ કરી અને તમારો પ્રતિભાવ જણાવી શકો છો મિત્રો ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો પીએમ કિસાનનો 16મો હપ્તો ક્યારે આવશે તો મિત્રો પીએમ કિસાન યોજના મુજબ તે દર 4 મહિને રિલીઝ થાય છે પંદરમો હપ્તો નવેમ્બરમાં રિલીઝ કરવામાં આવે છે સોળમો હપ્તો ફેબ્રુઆરી અને માર્ચ વચ્ચે રિલીઝ થવાની ધારણા છે જોકે આગામી હપ્તાની રિલીઝની તારીખ નક્કી કરવામાં આવી નથી તે ગમે ત્યારે જારી કરી શકાય છે વર્તમાન વર્ષમાં હપ્તો સત્યાવીસ ફેબ્રુઆરીએ પછી સત્યાવીસ જુલાઈએ અને હવે પંદર નવેમ્બર બહાર પાડવામાં આવ્યો હતો આનો અર્થ એ થયો કે વર્ષ બે માટે ત્રણ હપ્તાનો કોટો પૂરો થઈ ગયો છે હવે આગામી હપ્તો બે હજાર ચોવીસમાં આવશે મિત્રો સમાચારોમાં આગળ જોઈએ તો ખેડૂતોને વગર વ્યાજે ત્રણ લાખની લોન મળશે મિત્રો ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની ગેરંટી ફ્રી લોન મળશે મિત્રો આ રકમ સરકાર ખેડૂતો પાસેથી માત્ર ચાર ટકા વ્યાજ વસૂલે છે આ યોજના ભારતીય રિઝર્વ બેંક દ્વારા નાબડના સહયોગથી શરૂ કરવામાં આવી હતી ભારતમાં ખેતી કરનાર કોઈ પણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરી શકે છે આમ તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થાય છે આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર વર્ષની વચ્ચે હોવી જોઈએ મિત્રો બીજી બાજુ જો લોનની વાત કરીએ તો આ સમયગાળો બેંકના હિસાબે નક્કી કરવામાં આવે છે સામાન્ય રીતે તેની અવધિ પાંચ વર્ષ સુધીની હોઈ શકે છે મિત્રો ત્યારબાદ ના મહત્વના સમાચાર જોઈએ તો હપ્તા વગર બેતાલીસ હજાર ખાતા આવશે મિત્રો જે ખેડૂતો આ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે બેતાલીસ હજાર રૂપિયા મળશે આમ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા બેતાલીસ રૂપિયાની સહાય મળશે મિત્રો સમાચારોમાં આગળ જોઈએ તો પાક વીમા યોજના ફરી શરૂ કરવામાં આવશે મિત્રો પાક વીમા યોજના ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને સામે આવી રહ્યા છે ગુજરાતમાં ફરીવાર પાક વીમા યોજના આગામી ખરીફ સિઝન થી શરૂ કરવામાં આવશે આ વખતે પાક વીમા યોજના ખેડૂતોને લાભ થાય અને પાક વીમા કંપનીઓ ખેડૂતોને લૂટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવી છે ખેડૂતોને પાક વીમાની રકમ અડતાલીસ કલાકમાં મળી જાય તેવી ઝડપે પ્રોસેસ સાથે પાક વીમા યોજનાની ફરીવાર એન્ટ્રી કરવામાં આવશે મિત્રો ત્યારબાદ ના મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતો માટે નવી યોજના શરૂ કરવામાં આવી છે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ઉપર એક ડિસેમ્બર થી ટ્રેક્ટર ખરીદવા માટે સહાય જાહેર કરી છે આ સહાય બે કેટેગરીમાં મળશે જેમાં ચાલીસ એસપી સુધીના ટ્રેક્ટર માટે પચીસ અથવા પિસ્તાલીસ હજાર સહાય મળશે ચાલીસ થી સાહીઠ એસપી સુધી ટ્રેક્ટર માટે પચીસ અથવા સાહીઠ ની સહાય મળશે અરજી કરવાની છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર રાખવામાં આવી છે મિત્રો આ માટેની અરજી તમે આઈ ખેડૂત પોર્ટલ પર જઈને ઓનલાઈન કરી શકો છો મિત્રો સમાચારોમાં આગળ જોઈએ તો કૃષિ આવક પર આવકવેરાના નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે આવકવેરા અધિનિયમ ઓગણીસો એકસઠ હેઠળ કૃષિ આવકોને કરમાંથી મુક્તિ આપવામાં આવી છે જોકે એ ધ્યાનમાં રાખવું જરૂરી છે કે કૃષિ સંબંધિત કેટલીક પ્રવૃત્તિઓમાંથી મળેલી આવકને કરવેરાના દાયરામાં રાખવામાં આવી છે મરઘા ઉછેર ઉન ઉત્પાદન માટે ઘેટા ઉછેર મરઘા ઉછેર અથવા ડેરી કામગીરી જેવી કૃષિ પ્રવૃત્તિઓ થતી આવક પર કર લાદવામાં આવી શકે છે જો કે ઘણા રાજ્યોમાં તેમના સંબંધિત રાજ્યની નીતિઓ અનુસાર કૃષિ આવક પર કર લાદે છે અને મિત્રો છેલ્લા અને મહત્વપૂર્ણ સમાચાર જોઈએ તો ઘણા ખેડૂતોને ચાર હજારનો બાકી હપ્તો મળશે મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં બે હજાર રૂપિયાનો પંદરમો હપ્તો પંદર નવેમ્બર બે ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા ચાર મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે જે મુજબ પંદર મો હપ્તો પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસ ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતો પીએમ કિસાન યોજના હેઠળ બહાર પાડવામાં આવેલ ચૌદ અને પંદર માં હપ્તા મેળવવાથી વંચિત છે મિત્રો જેનું મુખ્ય કારણ ઈ કેવાયસી વેરીફિકેશન અને જમીન સંબંધિત તમામ દસ્તાવેજો છે આ સ્થિતિમાં તમે કૃષિ કેન્દ્ર પાસેથી મદદ મેળવી શકો છો અને બધી ભૂલો સુધારી લો છો મિત્રો તમારા ખાતામાં એક સાથે બે હપ્તા એટલે કે ચૌદ અને પંદર મો જમા કરવામાં આવશે તેમ છતાં તમારા ખાતામાં બંને હપ્તા જમા ન થાય તો તમે હેલ્પલાઇન નંબર પંદર બાવન એકસઠ અથવા તો અઢાર ડબલ જીરો અગિયાર પંચાવન છવ્વીસ પર કોલ કરીને તમારી ફરિયાદ નોંધાવી શકો છો